ગાઈસ, તો હેતાન જો સવાર સવારમાં છે ને ચવાણું અને ચા ખાવા માટે બેસી ગયો છે, પેલા નાસ્તો કરવા માટે બેસી ગયો છે.
પ્રીતિ આંટીએ ભરૂચથી ચવાણું મોકલ્યું છે.
તો તમે બેસી
અચ્છા, એ આવી ગયું.
હમ.
જાઓ ને, હું નાસ્તો કરવા બેઠો છું.
હું બેસી જાઉં?
પપ્પાનું હજી બન્યું નથી બટા, પપ્પાનું બને 9 વાગ્યા પછી.
મારું તો સ્પેશિયલ હોય હેતાંશ, ગરમા ગરમ.
હું હેતાંશને મૂકીને સીધી દુકાને વહી જાય ઓફિસે.
એવું છે?
હા, તો ત્યાં સુધીમાં હું તમને ડ્રાયફ્રૂટને બધું રેડી કરી દઉં, તમે ખાઈ અને હું ઓલું બધું.
પછી પાછી આવીશ કે નહીં?
પછી પાછી હું આવીશ. જનકભાઈ વહી આવ્યા ક્યારના 8 વાગ્યાના, એને દુકાન ખોલ નાખી છે.
એવું છે.
આજ માલ બહુ આવ્યો છે કે નહીં, તો બધું ટેગિંગ ને એવું બધું કરવું, તો હું એમ બધું લખી દઉં તો એ બધું પ્રિન્ટ બ્રિન્ટ બધું કાઢતા થાય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જય યોગેશ્વર. જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય યોગેશ્વર,
ભગવાનને લાગે હાલ. જય યોગેશ્વર.
જય યોગેશ્વર. હેતાંશ, ફૂલ ઉતાવળ રાખ.
હાલો, આજ તો બસ આવી જ ગઈ છે હેતાંશની.
આવી ગઈ, આવી ગઈ, બસ આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
હા,
સેન્ડલ.
સેન્ડલ ન પહેરવાના, શૂઝ પહેરવાના.
હેતાંશ એક હાઈફાઈ, હેતાંશ હાઈફાઈ, હાઈફાઈ. અરે વાહ વાહ વાહ.
જયદીપ આજ બહુ પાછા મોડું કરાવે.
Hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી ગયા છે 9:15માં 5 મિનિટની વાર છે અને આ બાજુ તેલ મુકાઈ ગયું છે. પિનલ, હું બન્યું આજે સવારમાં?
આજે હેતાંશ માટે બનાવ્યા ભૂંગળા બટેકા, આપણી માટે બનાવ્યા પૌવા બટેકા અને નાસ્તામાં છે આજે મારે ચેવડો ને બનાવવો છે.
ઓકે, વાહ સરસ. નાસ્તામાં ચેવડો બનવાનો છે. તો આ બાજુ જો ડ્રમ રેડી થઈ ગયું છે, મમરા પણ આવી ગયા છે, પૌવા અને વાહ સરસ સરસ બધી આઈટમ આવી ગઈ છે. મસ્ત ગરમા ગરમ બટેકા પૌવાનો નાસ્તો કરી લઈએ. ચાલો ગાઈસ, તો હવે સરસ.
ચાલો, બધાને આજે બાકી છે, કેમ કે પૌવા બનાવવા હતા એટલે કીધું બધા સાથે જ બેસી જાય.
કોને કોને નાસ્તો બાકી છે પિનલ? બધાને બાકી છે? હા, સિંગદાણા નથી નાખ્યા ને?
નહીં નથી, તમને નથી ભાવતા તો.
ઓકે, સિંગદાણા મને બહુ ઓછા ભાવે છે. સિંગદાણા હોય ને તો એનો ટેસ્ટ વયો જાય છે સિંગદાણામાં. પણ જો સરસ મજાના આમ મોઢામાં જોતા જ પાણી આવી જાય એવા જોરદાર બની ગયા છે. ચાલો ગાઈસ, તો હવે છે ને નાસ્તો કરવા માટે બેસી જઈએ. ગાઈસ, તો આજે નાસ્તામાં મહારાષ્ટ્રીયન આઈટમ એટલે કે પૌવા બટેકા ફરીથી આવી ગયા છે ગરમા ગરમ. અને જો ઉપરથી સેવ નાખી દીધી અને મમ્મી પણ આ બાજુ જો નાસ્તો કરવા માટે બેસી જાય છે. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
નાસ્તો બાકી છે ને?
હા.
ઓકે સારું, ચાલો નાસ્તો કરી લઈએ સૌ પ્રથમ, ઠરી જાય નહીં પહેલા, બરાબર ને?
યસ.
ઓકે જી, ચાલો ગાઈસ, તો નાસ્તો કરી લઈએ. ગાઈસ, સવારે હેતાન છે ને ભૂંગળા બટેકા લઈ ગયો હતો, એના જો બટેકા લીધા છે. એનું છે ને ખાવાનું આખું આમ યુનિક જ હોય કેમ સવાર સવારમાં ભૂંગળા બટેકા ખાવા હતા.
હા, એને ભૂંગળા બટેકા ખાવા હતા એટલે નાખો.
કાલ હાંજનું એને કહી દીધું હતું કે સવારે નાસ્તામાં
એ રોજે મને છે ને ડેઈલી સાંજે જ મને કહીશું એને લંચ બોક્સમાં જે કાંઈ નાખવું હોય ને બધું જ. અને જો એને કીધા વગર લંચ નાખ્યો હોય ને તો એને ન ગમે, એટલે હું એને સવારમાં પૂછી લઉં તાર લંચમાં હું નાખવું છે. અને મેં એને અગાઉ કહી દીધું છે, શાક રોટલી કે ગમે કંઈક તારે કિચનની બનાવેલી આઈટમ લઈ જવી હોય તો તાર મને છે ને અગાઉ કહેવાનું રહેશે, સવારમાં ઉઠીને કહેશ ને એટલે નહીં બને.
એટલે અગાઉ જ કહી દે છે. કાલે સાંજે કહી જ દીધું હતું,
એટલે હા, એટલે એ સાંજે જ કહી દે મને, એને જે ખાવાનું મન થયું હોય ને. બાકી સવારમાં તો પછી એને હું કટોકટીમાં 8 વાગે ઉઠાડું, પછી કઈ થાય નહીં.
પછી કઈ થાય નહીં. બરાબર. આજ સવારે તો મસ્ત, હા આજ તો સવારે મસ્ત ચવાણું ખાઈને ગયો.
ઓલું મને કીધું હોય તો હું સવારમાં વહેલી ઉઠીને કરી નાખ.
કેમ?
ચા ને ચવાણું ખાઈને ગયો.
ચા ને ચવાણું.
કેમ કે કાલે સાંજે 9, 9:15 થયા ને ત્યાં તો એ સૂઈ ગયો હતો. એટલે અત્યારમાં છે ને, હા, અત્યારમાં વહેલો ઉઠી ગયો.
હા, કાલે વહેલો હોઈ ગયો તો, કાલે કેન્દ્રમાં જવાનું હતું ને હોઈ ગયો ભાઈ, પછી તો અઘરું થઈ ગયું.
વહેલો ઉઠી ગયો આજે.
પિનલ, તો તારે મહારાષ્ટ્રીયન આઈટમ નથી ખાવી?
હું થોડીક ભાવનગરી ખાઈ લઉં પછી મહારાષ્ટ્ર.
હા લે લે, હા હારું લે.
પૌવા બટેકા ભાવનગરના ને.
હા, હમણાં મહારાષ્ટ્ર સાથે નાતો વધારે છે કે નહીં, એટલે આપણને એમ સવાર સવારમાં કે ચાલો એનો નાસ્તો કરીએ એમ.
હા,
ગાઈસ, તમે મહારાષ્ટ્રથી જોતા હોય ને, મહારાષ્ટ્રના કોઈ પણ સિટીમાંથી, તો તમે સવારમાં શું શું નાસ્તો કરો છો ને કોમેન્ટ કરી દેજો, બરાબર? અમે આજે છે ને મહારાષ્ટ્રીયન આઈટમનો નાસ્તો કરીએ છીએ. એવું કહેવાય કે મહારાષ્ટ્રમાં સવારે બધા પૌવા બટેકા બહુ ખાય, એટલે છે ને એવું નામ આપ્યું છે મહારાષ્ટ્રીયન નાસ્તો. તો ગાઈસ, બપોરના 1 વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા શોપ પરથી. પિનલ આ બાજુ શું ખાતી હોય? ફોન આવી ગયો. હજી તો ઘરે આવ્યા છે, હવે ક્યાં નીકળવું છે?
કામ પેન્ડિંગ પેન્ડિંગ પેન્ડિંગ, આજ બહુ કામ છે.
ઓકે જી મમ્મી, જય સ્વામિનારાયણ.
તમને લોકોને ગાઈસ છે ને ખલેલા ભાવતા હશે, પણ તમને લોકોને કેવા ખલેલા ભાવે ને એ મને કહેજો.
હા, કેવા મતલબ
મને છે ને ચાટ વાળા ખલેલા ભાવે,
ચાટ વાળા એટલે?
જે ઓલા બહુ પાકી ગયેલા હોય ને એવા,
ઓકે, એવા કાચા નહીં એમ ટૂંકમાં.
કાચા નહીં, મને ચાટ વાળા ખલેલા ભાવે.
બરાબર મમ્મી,
તમને લોકોને કેવા ભાવે ને કોમેન્ટ કરી દેજો. આ ખલેલા નાના નાના, હું અત્યારે રોડે હમણાં નીકળીને આવડા આવડા ખલેલા, હમણાં તો માર્કેટમાં કઈ ગઈ નથી એટલે ખબર તો હોય નહીં.
રાઈટ, કોમેન્ટ કરી દેજો ગાઈઝ. હા, હમણાં ઓલા લાલ કલર ના આવતા બંધ થઈ ગયા કેમ?
હા,
નકર પેલા તો લાલ કલર ના બધા બહુ આવતા, પણ હમણાં ઘણા ટાઈમથી દેખાતા નથી આવા પીળા એમ ને, આમ કડસા તુળા લાગે.
પીળા જ આવે, પણ લાલ એટલે મીઠા ન આવે. લાલમાં છે ને માટિયા પડી ગયેલા બહુ હોય.
ફાટી ગયેલા હોય. બરાબર
તો અવડા અવડા ખલેલા હતા ત્યાં રોડે. હમણાં કેટલા દિવસ તો હું શાક લેવા નથી ગઈ માર્કેટમાં, ફ્રૂટ લેવા નથી ગઈ. આજ મેં જોયું ને તો મેં ઓહો, ફ્રૂટ તો બાકી અહીંયા જ છે, આપણે તો અહીંયા શેરીમાં આવે લઈ લેવી.
બરાબર છે. મમ્મી, તો શું બનાવ્યું છે જમવામાં?
ફુલાવરનું શાક, રોટલી, દાળ ભાત.
વાહ સરસ. જમી લીધું કે બાકી છે?
લોટે બાંધવા બાકી.
હા લે લે, મારે તો ખાલી દાળ ભાત છે, ચાખવાના છે, ચાખીને પછી ભાગ્યા.
તમારે તો શું ખાવાનું?
બરાબર, સારું ચાલો ગાઈસ, તો હવે જમવા આવીએ છીએ, હવે જમી લઈએ, જમીને પછી તમને ફરીથી સાંજે જોઈન્ટ થઈએ.
ઓકે. બોલો
ગાઈસ, તો આજે જમવામાં છે ને કંઈક આ રીતનું લીધું છે, દાળ ભાત છે અને શાક છે ફુલાવરનું અને છાશ અને પાપડ રેડી થાય છે. તો ચાલો હવે જમી લઈએ.
ગઈ વાગી ગયા છે સાંજના 6 અને આ બાજુ જો પપ્પા છે ને મારો જે હું ક્રાફ્ટ બનાવવા જઈ રહી છું ને એનું છે ને પપ્પા ફ્રેમ લગાવે છે. ને આ બાજુ મમ્મી ધાણા, લસણ, મેથી, પાલક, કાંદા બધું સુધારે છે. ને આ બાજુ હું તૈયારી કરું છું મુઠિયા ઢોકળાની. એ જે હતું ને જોઈને તમને મોઢામાં પાણી આવી જતું હશે, કેમ કે મુઠિયા ઢોકળાનું નામ પડે ને બધાને ભાવતા જ હોય. બહુ ઓછા વ્યક્તિ એવા હોય કે એને જ ન ભાવતો હોય. તો આજે સાંજે બનવાના છે અમારી ત્યાં મુઠિયા ઢોકળા. અને સાંજે છે ને અમારે ત્યાં કાકાની લોકો પણ આવવાના છે, તો સાંજે છે ને મજા આવવાની છે, ફૂલ એન્જોય કરવાની છે. તો તમે અમારી લોકો સાથે તમે જોડાયેલા રહેજો. અને જે હું તમને કહેતી હતી ને, આ મારા વિઝન ચાર્ટની હું તમને છે ને એક આખો વ્લોગ બનાવીશ અને હું તમને એક એક વસ્તુ છે ને નજીક નજીકથી વંચાવીશ અને દેખાડીશ. પણ એનો છે ને થોડોક ટાઈમ લાગશે, મીન્સ 3થી 4 મહિના તો પાક્કા ગણી લેજો. 4 મહિના પછી હું તમને આ બધું બતાવીશ. તો ત્યાં સુધીમાં સારો, ચાલો તો આપણે રસોઈ બનાવી લઈએ. આંટીની આવે ત્યાં સુધીમાં પછી મળીએ.
ગાઈસ, તો 8 વાગી ગયા છે અને શોપેથી ઘરે આવતો રહ્યો. કાકાનું મોઢું જોવો એકદમ, હા હા હા, પણ કેમ છે?
જય યોગેશ્વર.
જય યોગેશ્વર. બહુ ખુશ કાકા.
હા, પેલા પિનલ એકલી એટલે ડિમાન્ડ હો.
વાહ વાહ વાહ,
પેલા હું એકલી હતી, બહુ નજરે ચડતી.
હા, હવે પણ એ હરખ હતો એટલે
વાત જ જવા દો કેમ.
અલગ જ હતું હો.
એવો તો અરે અમાર ઘરની હોય તો એવો હરખ નથી, આ વખતે એવો હરખ હતો બધાયને હો.
હા
આમ એ ક્યાં વ્યારા હતો 90 કિલોમીટર.
હા
તારા પપ્પા કે આવી જ જા, મોટી ગાડી લઈને સાંજે આવ્યો, જોવા ગયા,
જોવા જવાનું છે કે
હા,
પાછો સવારે ગયો 90 કિલોમીટર
બોલ ક્યાં જતા? વ્યારા જતા, વ્યારા.
જોવા હારો ખાલી.
અત્યારે હરખ એમ નહીં
છોકરી બહુ સારી છે ઈ કે.
તે કેમ ના બોલે, છેતરાઈ ગયા,
સારી છે.
હા, છેતરાઈ ગયા.
છેતરાઈ ગયા એકાકા.
ના ના, તારા પપ્પા એમ વખાણ કરતા ત્યારે એમ જોવા
ના,
હા હા
જવાનું હતું ને, તું આવી જ જા એ બધું મૂકીને. હું કેન્દ્રની મીટિંગમાં ગયો.
હા, નકર એ લોકો મન ફરી જાય ને
હા
હા,
તો આપણે રહી જાવ તો હાય.
એ વૈશાવાળા ગામની ધરે એટલે વાંધો ન આવતો.
હા હા
એની બેનપણી કેનેડા થી આવ્યા ને, નખરંગ લાવ્યા કાલ બે.
હા, કોના બેનપણી?
મારા
તાર મમ્મી
શું વાત છે?
બેનપણી લાવ્યા.
અરે વાહ.
તે કે અમારા
હું લાવ્યા
નખરા
નખરંગ લાવ્યા કેનેડા થી.
હા હા
નેલ પોલીસ હારી.
તે કે આ નખરંગ ગયા ને કે અમારા અમ્મીને દઈ દેવી છે, કે કેવી સારી છે.
હા હા, વાહ વાહ.
આ લઈ જો મેં
મારા પાસે કેનેડા 6 નેન પોલિશ પડી, જોતી હોય તો લઈ જાજો. આ જો મહેમાન આવ્યા, આમ જો મુખ્ય મહેમાન આવ્યા, બાગડ પાટ કરીને આવ્યા મુખ્ય મહેમાન.
કોણ મહેમાન આવ્યું? અલે લાડુ આવ્યો, લાડુ
આ કઈ રિએક્શન જ નથી આવતું.
લાડુ આવ્યો, લાડુ આવ્યો, લાડુ લાડુ આવ્યો.
કોણ આવ્યું લાડુ? લાડુ મોટા પપ્પા નો.
મારી ગટડી, મારી ગટડી.
મને એમ કે કોક મહેમાન છે. કાકા રમકડા જ રમે.
હવે ઓળખવા મળી છે.
હા, લાડુ આવી ગઈ છે ફાઇનલી.
અમે નાનપણમાં
કેમ કેમ?
હવે ઓળખવા મળી મોટા પપ્પાનો.
બહુ રમતા, બગડાટી બોલાવતા.
હાલો, આવું છે મારી પાસે, આવું છે મારી પાસે. હાલો લેતો જનક. જનકભાઈ હવે થોડુંક શૂટિંગ કરશે. લાડુ મારી પાસે આવી જશે. અરે આવી આવી આવી. હું કરતી હતી ઘરે? હું કરતી હતી?
હેતાન, હાલ દીકરો તારા ઢોકળા મોળા કાઢ્યા છે.
મારી ગટડી, અમારી ગટડી છે, ગટડી.
ઓળખવા મળી મારો દીકરો કા હમણાં રોજ જાશું ઘડીક ઘડીક તે.
હું મુમ ખાવું, હું મુમ ખાવું. લે ઢાંકણું ઢોકળાનું લે.
રહી છે મમ્મી, રહી છે.
હાલ બની ગયા બેટા, બેસી જા.
હાલો ઘોડા ઘોડા બેસાડી દો.
હાલો હાલો, હા તો કાકાને જયદીપને બધાને બેહાડજો. હાલો.
હાલો બેસાડી.
યત્ પશ્યસि કૌન્તેય તત્કુરુ સ્વામદર્પણम्. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ.
ગાઈસ, તો મસ્ત મજાના ગરમા ગરમ ઢોકળા રેડી છે, સાથે છે દહીં અને ગરમા ગરમ ચાય.
રોજ મમ્મી ખવડાવે.
અને હેતાંશભાઈ છે ને જો આ બાજુ જમવા માટે બેસી ગયા હોય અને
આજે બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી, ઊંઘ આવે
હિતાંશભાઈ ને લાગી છે બહુ ભૂખ.
મૂડમાં નથી.
છે મારા દીકરાને.
બોર્નવિટા પીવડાવું.
રોંઢે હોઈ જાય તો થાય, પણ હવે કોણ હોય, સાયકલ જ એટલી હાંકવી હોય.
ઊંધી પાડી દો, અંદર રમશે.
કાલે તે 9, 9:15 થયા ને ત્યાં હુઈ ગયો.
ઊંધી નાખી દો, ઊંધી નાખી દો, નાખી દો.
એવું છે તો
પેલા નાખી દો ઊંધી, પછી રમકડા આપો. એક હાલશે.
લાડો,
ઠેઠ અહીં વી આવશે, જોજો તૈયો પાસે.
એ લાડો, એ ગોસલમાં
આગળ બા પાસે ઉડાવો.
ના ના ભલે દૂર.
થોડાક રમકડા આ બાજુ કરો એટલે હાલી આવશે. કાઢું એના ખૂણા રમકડા.
કેવી મજા આવી ગઈ જો એને રમવાની. અય મોઢામાં નો નખાય, મોઢામાં નહીં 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 નહીં.
પાછળ બે પગ ઊંચા કરે છે કે જો આ કેવી આમ
એમ માછલીની જેમ કરતી હોય.
ઓલે નહીં, ઓલા હનુમાન દાદા નો ઓલો ડુંગરો લેવા જતા હોય એમ ઘોડે પગમાં
હા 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 હા, જો જો જો
જો પાછળ બે ઊંચા જો.
ડુંગરો બસ થતા જાય.
જો
અહીં મોઢામાં નાખે છે, કઢાવો તો એને.
એ જયદીપ મોઢામાં નાખશે જ તે.
પણ એમાં એવું છે, એ ખરાબ હોય ને પાછું. બસ હા, એ રમકડા ભલે નાખે.
આ એના ધોયેલા હોય.
હા, ધોયેલા હોય એ વાંધો ન આવે.
આ લઈ લ્યો, આ ઓલી ચક્કર હોય.
લ્યો, ઈ તો એના રોજ ના છે, ઈ થોડા અડે.
આ નવી જ કહેવાય ને.
હાલ મોટી ગાડી આ કામ જો, સ્ટેરિંગ
બેહી જાય ત્યાંથી.
ચાલો ગાઈસ, તો છે ને હા લે લે.
પકડી, સ્ટેરિંગ પકડી લીધું. જાય મોટી ગાડી.
હાલે લાડવા લે, હાલી જશે.
આ કાકી તમે કેમ ઊભા થઈ ગયા? જમી લ્યો તમે.
હાલે લાડો.
એ એક વાર હાલે, અત્યારે અત્યારે થોડી હાલે, નાની એવી છે હજી તો. આ દાઢી ભટકાય નહીં કાકી, તમે એને ઓલું કરો માં.
જો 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 કે હાલે
એ હાઈલી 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 હાઈલી, એ એ એ એ એ એ સાચી વાત હોય, એ સાચી વાત કાકીને જો એમ.
અમાર ઘરે હાલી હતી એટલે. હા.
એ હાઈલી હાઈલી હાઈલી, અરે વાહ.
એ એણસિયાન જેમ હાલે
ગોઠણ સોલી નાખશે એમ નહીં જયદીપ, ગોઠણ સોલી નાખશે, શોટી નહીં પહેરે.
હા હા, સપના તો આમ જો દરવાજે કંઈક તમારે કઠોડી રાખવી પડશે હો, નકર દાદર માંથી સીધી નીચે ઉતરી જાહે.
ગોઠણિયા પહેરેલા હતા, હજી કાઢીને
કેમ એનું કઈ મામાને ઘર મોટી કરવાની?
નહીં પણ 2-3 મહિના તો રહે ને. હાલો લો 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 લો,
આવી ગઈ પડા ઉપર આવી ગઈ.
બસ હવે બિચારી.
હવે ડિસ્ટન્સ દૂર નથી જો, એટલું જ છે નજીક જ. દુબઈનો ખજૂર, અરે વાહ સરસ.
બહુ મસ્ત છે તાકાત આવી જાય તારે.
ઠળિયા વગરનો હે.
ઠળિયા વાળો છે, ગળી નહીં જતા.
જરીક એવું છે, ઓછો નાનો ઠળિયો હોય.
એક વાર છે ને
તો ફાઇનલી કલાકુંજ મંદિરે પહોંચી ગયા છીએ અને અહીંયા છે ને એવું કહેવાય છે કે 22 લાખ અગરબત્તીના છે ને હિંડોળાના દર્શન, શું કહેવાય, 22 લાખ પિનલ
22 લાખ અગરબત્તીના હિંડોળાના દર્શન છે, હિંડોળા કર્યા
દર્શન છે. આ સરસ મજાના દર્શન છે, તો અમે દર્શન કરીએ અને સાથે તમને પણ કરાવીએ. ચાલો જઈએ અંદર, કેવું આયોજન કર્યું છે જોઈએ. ગાઈસ, તો અહીંયા કંઈક આ રીતની એન્ટ્રી છે. ભવ્ય હિંડોળા ઉત્સવ 2025, 22,51,000 અગરબત્તીથી બનાવેલ કલાત્મક હિંડોળાના દર્શન. ચાલો, કલાકુંજ મંદિર તરફથી આયોજન છે સરસ મજાનું.
આમ જો બાળ ઘનશ્યામ ઉપર જો કેવા ઝૂલે છે. તને એ શીખવું છે તો આ થાય. જો જયદીપ, આ બધી અગરબત્તી,
હા, એ તમે જોઈ બતાવી.
અગરબત્તી જો આ બનાવ્યું જો, અગરબત્તીની ફૂલદાની બનાવી જો, કલરે કલરની અગરબત્તી જો.
ગાઈસ, તો આ બધું જો સ્વામિનારાયણ ભગવાનના સાનિધ્યમાં કેટલા નાના નાના સંતો બધા બેઠા છે.
કે ફોટો પાડ્યો, ફોટો પાડી લે મસ્ત. એ
કેવું મસ્ત મજાનું દ્રશ્ય છે, જોરદાર. તો સભામાં બેઠા છે. ગાઈસ, તો જો રસ્તામાં અહીંયા છે ને સાપ છે, તો અહીં જોવા માટે કાકાએ છે ને હેતાંશને આખો ઊંચો કર્યો હતો અને બતાવે છે.
એને કેવું કર્યું કહું?
કેટલી ટ્રાફિક છે,
પેલા ઓલી વાસળી આવી એ વગાડી, પેલા ઠેકડા મેરો, પછી ડબ્બો લીધો, ડબ્બા કરી નાખ દીધું, પછી ઢાંકણું બંધ કરી
કેવું હું
ક્યાં લઈ
નાખ્યું.
બધું જોયું તે બેટા લઈ ગયા.
ક્યાં ગયા?
આ હીરો જો આમાં છે, ક્યાં છે? જો આ ડબ્બામાં છે, જો આ ભાઈના ડબ્બામાં છે. તો ગાઈસ, ફાઇનલી 10:30 વાગી ગયા છે અને દર્શન કરીને ફાઇનલી ઘરે આવતા રહ્યા છે. મસ્ત મજાના દર્શન કર્યા અને તમે પણ કર્યા હશે એવી આશા છે. દર્શન કર્યા હોય તો કોમેન્ટમાં લખી દેજો કેવા દર્શન છે આજ.
જય સ્વામિનારાયણ.
ઈ તો હવારમાં જ, એને હવારમાં જ દર્શન કરી નાખવા મંદિરમાં પગે નો લાગે.
હા, જય સ્વામિનારાયણ. કોણ?
સબસ્ક્રાઈબર આપણે લાગવી જ છે, ખબર છે?
હા, તે લાગતા જ હોય. આ તો હિંડોળાના દર્શન હતા છે. અત્યારે આપણે જ્યાં ગયા હતા ને, ખબર કયો
આને હિંડોળા ના જ કહેવાય. આપણે અગરબત્તી ગોઠવી દેવા એટલે હિંડોળા છે બસ.
હિંડોળાના થઈ જાય. સમજાણું તને?
સિમ્પલ.
સિમ્પલ, એકદમ સિમ્પલ. પિનલ, તો એ શું કરશો તું ક્યારની?
હું ચિંતનભાઈ થોડું ખંભળાવાનું બંધ થઈ ગયું સમજવા, તો મને એમ થયું માર ન થઈ જાય ને પેલા કાન
હા, અરે બંધ થઈ જાય અમુક નું, નાખીશ ને તો.
એક વાત કહું,
ન થાય.
બોલો,
મને સ્વિમિંગના વિડીયો જોવા બહુ ગમે.
સ્વિમિંગ ના? હાલો, અત્યારે આપણે કરવી ટીવીમાં.
હા, તો અત્યારે જ જઈએ.
હાલ હાલ, ઉભા રહો, પેલા નાઈ નાઈ કરવાની છે તાસ.
ઇધારે ટીવી
પેલા નાય.
હેતાન સ્વિમિંગ ના કપડા વિદેશના જોઈએ.
આપણા બેડરૂમમાં.
હા હા, પેલા નાય.
મને ખબર પડી તમે કેમ રૂમમાં ન ગયા તો અંધારું છે એટલે.
કેમ? એ હું થોડો બેવ લે, હું જાઉં જો.
ઈકણ
હાલ અહીંયા.
તો ઉઈ જાવ છો
હું બહાર નીકળી જાઉં, ઉભા રહે. કેમ કેમ કેમ?
ભાઈ, મને તો નહીં.
નહીં નહીં નહીં, કેમ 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 કેમ?
ભાઈને બહાર રાખવાનો છે? કેમ કેમ? તું એકલો જઈને બતાવી.
આર્મી વાળા તો એકલા જંગલમાં જાય હતા.
એમ ભાઈ, લાઈટ તો હોય નાના બધા કેટલા હોય જવાનો.
અરે નાની એવી ખાલી લાઈટ હોય, બહુ મોટી લાઈટ હોય ને તો દુશ્મનને ખબર પડી જાય કે અહીંયા.
એમ નહીં, એનારા કેટલા જવાનું હોય એટલે બીવે નહીં.
ગાઈસ, તો અમદાવાદથી કસવી આપણી નાની એવી સબસ્ક્રાઈબર છે અને આપણા ડેઈલી વિડીયોઝ હોય છે, બરાબર? આજે એના મમ્મીએ કોમેન્ટ કરી કે કસવીનું નામ લેજો, બરાબર?
તોતામ દે.
તો ગાઈસ, આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.